ધોરાજીમાં ગુરુ ગોવિંદસિંહના જન્મદિવસની ઉજવણી. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સિંધી સમાજ અને સિંધી બજાર દ્વારા આજરોજ ગુરુ ગોવિંદસિંહ સાહેબનો જન્મદિવસ હોતા જન્મદિવસની ભવ્યથી ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવેલ હતી. Story report by Kaushal Solanki.
Govindsinh મહારાજ કી જય. આજે ગુરુ ગોવિંદસિંહ મહારાજજીનો જન્મદિવસ છે અને શીખોના 10 ગુરુઓ થઈ ગયેલા છે. ગુરુ નાનકથી લગાડી ગુરુ ગોવિંદસિંહ, 10 ગુરુમાં છેલ્લે ગુરુ ગ્રંથ ગોવિંદ સાહેબે ગુરુ ગ્રંથ સાહેબની રચના કરી અને શીખોના છેલ્લા ગુરુ તરીકે હાજરા હજુર ગુરુ ગ્રંથ સાહેબને આજે સમસ્ત સિંધી સમાજ, સર્વે શીખો, સર્વ ભાઈઓ પ્રેમથી પૂજન અર્ચન કરે છે અને એનો તહેવાર, એનો જન્મદિવસ ઉજવી અને બધાને ભાઈઓને, બધા સમાજને લખ લખ વધાઈ.
બોલ ગુરુ નાનક દેવ આયો લાલ કયો. આજનો દિવસ ગુરુ ગોવિંદસિંહ જયંતિ શુભનો કાર્ય દિવસ છે. આજે અમારા સિંધીને ખુશીનો દિવસ છે. આજે અમારે ધૂમધામથી હરેક શહેરમાં મનાવી રહ્યા છે. હિન્દુ ધર્મની રક્ષા કરવા ગુરુ ગોવિંદસિંહ મહારાજ આવા, તેની યાદીમાં આજે આ પ્રોગ્રામ રાખેલ છે. તેમ બધે સિંધી ભાઈઓને લખ લખ વધાઈ અને અભિનંદન, શુભકામનાઓ બધાને દઈ છે કે હરેક હર વર્ષની દિવસે બધી જ્યાં જ્યાં બનાવતા હોય તેમને શુભકામના આપું છું ગુરુ ગોવિંદસિંહ મહારાજની. બોલો ગુરુ નાનક દેવ, ગુરુ ગોવિંદસિંહ મહારાજ કી જય. સમસ્ત સિંધી સમાજને લખ લખ વાધાયું ગુરુ ગોવિંદસિંહ જયંતિની. સમસ્ત સિંધી સમાજને અભિનંદન આપીએ છીએ ગુરુ ગોવિંદસિંહ જયંતિની.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.